હેલો, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં છો ને? આજે જો વાડી આવી ગઈ, કેમ કે કાલે પરીક્ષા પૂરી થઈ ગઈ ને, આવવું પડે ને. તો હમણાં ખેતરમાં બળ નાખી છે, એમાં પાણા એવડા મોટા મોટા હે, એ બધા વીણવા પડે. ઓ કેવી મજા આવે પાણા વીણવાની. કોઈને મજા આવતી હોય તો હાલો ટેકો દેવા, મજા આવશે. આજે હું ઓલા બફાઈ કે કાતરા તોડીને તમને બધાને ખવડાવીશ, મજા આવી જશે. જો હું પાણા વીણું કન્ટિન્યુ કરો. જો આ રીતના આમ પાણા વીણવાના, આમ ઢીગલા કરતા જવાના, બે બે વચ્ચે એક એક ઢીગલા કરતા જવાના, એટલે નાખવું હેલું પડે, ભરવું હેલું પડે, બધી રીતે હેલું પડે એ રીતના. હજી તો આ ઉપર ઉપરના જ વીણાય છે, હજી આને ફોરા છે ને એટલે હજી આને નીચે વળી પાછા વીણવા જોઈએ, એટલે બે વાર વીણવા જોઈએ. આમ હજી એક વાર વીણાઈ જાય ને થર છે, હજી આમ ટ્રેક્ટરનો પાવડો આવી છે એટલે આમ પથાઈ જાય, જ્યાં જ્યાં ખાલી જગ્યા છે ને ત્યાં, એટલે વળી પાછા એમાંથી વીણવા, એ રીતના વીણતા રહેવાનું, બે વાર વીણવાના થાય પછી વીણાઈ જાય. જો પાણે પાછા ભાંગે એવા નથી, નકર આ ભાંગી જાય ને તો વીણવા ના પડે. આ પાકલ પાણા, હા પાકી ગયા, જો ફાટતા નથી, નકર માથ મારીએ ને ફાટી જાય. પાણા એમ છે મોટા મોટા, લઈ જાવ કોઈ જોતા હોય તમને બતાવીશ. એનું પાણા જો આમ હેઠામાં થોડા થોડા ક્યાંક ક્યાંક ખાડા છે ને ત્યાં નાખવા છે, ત્યારે હું તમને બતાવીશ, ત્યારે જોજો. થાકી ગઈ,
નખાઈ નથી એટલે બખાઈ જાય એમ તો હવે ખાવાના. તમે બધા ટેકો દેવા આવો તો તમને ખવડાવી જા મસ્તીના આવા સન્ના છે ને મસ્તીના. હાલો મીઠા હે બહુ જ નો ચાક ખવાય કેવા હે લો સન્ના લો બહુ મસ્તીના હે.
હાલો આજે બપોર થઈ ગયા હે, હવે જમવાનું ટાણું થઈ ગયું છે, ભૂખ લાગી છે તો એટલે પાણા વીણી લીધા છે. હવે આજનો વિડીયો આટલો જ, મળી આવતા વિડીયોમાં. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય મુરલીધર.